ભાવનગર જિલ્લાનું પાલીતાણા એટલે જૈન સમાજના લોકોનું એક શ્રેષ્ઠ તીર્થધામ કહેવામાં આવે છે. આ તીર્થધામમાં દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ ઢેબરા તેરસ નિમિત્તે છ ગાઉની યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પાલીતાણામાં ઢેબરા તેરસની છ ગાઉની યાત્રાને પગલે સમગ્ર દેશમાંથી વિવિધ જગ્યાએથી જૈન જૈનેત્રો આવતા હોય છે. મનથી મક્કમ બનીને યાત્રાળુઓ છ ગાઉની યાત્રા કરે છે. એક અંદાજ મુજબ આજે 1.5થી 2 લાખ યાત્રિકોએ છ ગાઉની યાત્રા કરી હતી. ત્યારે આ યાત્રામાં આણંદજી કલ્યાણજી પેઢી સહિત અન્ય જૈન સમાજની સંસ્થાઓ દ્વારા મેડિકલ અને ભોજન સહિતની દરેક પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવેલી હતી. આવેલા યાત્રાળુઓએ પણ કરાયેલા આયોજનને પગલે આત્મસંતોષ વ્યક્ત કર્યો હતો.
જય જય શ્રી આદિનાથ, જય જય શ્રી આદિનાથ.
હાર્દિક સ્વાગત કરે છે બાળા જૈન સંઘ બાળા પાલ. પધારો, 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 બાળામાં લાભ આપજો, બાળા પાલ.
ધ્યાનચંદ્ર વિજયજી મહારાજ સાહેબ છે. અમે કલાપૂર્ણ સુરી સમુદાયના છે. આ જૈન ધર્મની અંદર સૌથી મહાતીર્થ જે ગણાય છે, તીર્થો તો ઘણા બધા છે, પણ મહાતીર્થ તરીકે જો કોઈ ગણાતું હોય તો શેત્રુંજય છે. અને આ શેત્રુંજયની દિવસે આ શેત્રુંજય મહાતીર્થની સ્પર્શના આમ તો બધા જ જીવો રોજ કરતા હોય છે, પણ આજના દિવસે ફાગણ સુદ તેરસના દિવસે શ્યામ અને પ્રદ્યુમન જે કૃષ્ણના પુત્ર હતા તે ઘણા બધા મુનિ ભગવંતો સાથે અહીંયા આ ડુંગર ઉપર અનશન કરીને મોક્ષમાં ગયા હતા. એટલે એમની યાદની અંદર આજના દિવસે બધા જ લોકો સ્પર્શના કરે છે અને એવો ભાવ ભાવે છે કે જેવી રીતે શ્યામ અને પ્રદ્યુમન મોક્ષની અંદર ગયા હતા એવી રીતે આપણને પણ મોક્ષની અંદર થોડી જગ્યા મળી જાય, મોક્ષમાં જવા મળે. એટલે આજનો દિવસ પણ ખૂબ પવિત્ર છે.
મારું નામ ભાવેન હરિયા છે. શ્રી કચ્છ બાળા જૈન સંઘ અમારું સતત 18મું વર્ષ છે અને અમે લોકો આ છગાઉ ફાગણ સુદ તેરસની છગાઉ યાત્રા માટે જેટલા યાત્રિકો છે એની માટે અમે લોકો સેવા આપવાનું કામ કરી રહ્યા છીએ. શ્રી કચ્છ બાળા જૈન સંઘના ટોટલ 67 પરિવારો છે. એ પરિવારો અહીંયા સેવા આપવામાં આવે છે.
મુંબઈમાં મુંબઈ નગરે વસતા કરોડપતિ પરિવારો છે, જે અહીંયા નાનામાં નાની સેવા આપવાનું કામ કરે છે. અમારી પાસે તમે સેવા માટે જોશો તો કોલન વોટરવાળા નેપકિન, કોલન વોટર, ગુલાબજળવાળા નેપકિન, ડૉક્ટરી સેવા, એક્યુપ્રેશર સેવા, કાંટા કાઢવાની સેવા, એ પ્રકારની તમામ સેવાઓ આપવામાં આવે છે.